કેમ છો મિત્રો? હું છું વૈદિક લીંબાણી. સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા વ્લોગમાં. તો શરૂ કરીએ આપણે વ્લોગ. મિત્રો, આવી ગયા છે દામનગરના ગાંઠિયા ને જલેબી ને એવું બધું ખાવા. જોરદાર ગરમા ગરમ બને છે. ખાઈને બહાર ખાવું છે કે અંદર ખાવું
આ બાજુ ટેબલ બદલી નાખ્યા છે દુકાને બદલા.
છે? ત્રણ સ્પેશિયલ ચા બનાવી દો ને, અને થોડીક ઓછી ખાંડ નાખવાની છે, બરાબર? મિત્રો, આવી ગયા છે એવી શાક પર ખોડિયાર માતાજીના મંદિરે. હવે ડુંગરો ચડવાનો છે દર્શન કરવા.
ડુંગર છે 400.
જય ખોડિયારમાં.
જય ખોડિયાર. ડુંગરા 450 કે એમ પગથિયા છે.
હમ હમ 450 જ છે એમ ને?
પાર કરીને દર્શન થશે.
અહીંયા સિંહ ને એવું બધું આવે ને પાછું. હજી હમણાં થોડાક દી પહેલા જ આવ્યો હતો કા સિંહ. હાલો છે મારામાં છૂટ આપું. મિત્રો, ખેતલાપાના દર્શન કરી લ્યો. સાતે બહેનોની રક્ષા માટે સૌથી પહેલું મંદિર એનું છે. જય ખેતલા. નજારા તો પણ અહીંયા છે હો ભાઈ. જો તો જો બિલાડીનો ટોપ આપણને જોવા મળી ગયો છે અહીંયા. નાના હતા તે હાવ બીજા ધોરણમાં એમ ભણવામાં આવતું કે બિલાડીનો ટોપ.
ટોપી બિલાડી
મશરૂમ કે મશરૂમ અલગ કહેવાય.
શું અલગ આવતું હોય.
હમ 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 બિલાડીનો ટોપ જોયો છે.
મશરૂમ અલગ આવે.
પહોંચી ગયા છે એવી મંદિરે ઉપર. મસ્ત શ્રીફળ વધારવાના છે, પછી માતાજીને પગે લાગીએ, પછી દર્શન કરાવું તમને બધાય નહીં ત્યાં.
એ આપણે જો
તો મિત્રો ખાલી માતાજીની દયા જુઓ, બે શ્રીફળ વધેરા ને બે બે શ્રીફળ ઊભા વધેરા. ના તમે શું કહેતા હતા મમ્મી હમણાં? ચંપલની વાત કરતા હતા ને 25 રૂપિયા વાળા.
25 રૂપિયા વાળા ચપ્પલ પેલા લેતા, પછી બહુ હાંધી હાંધીને પહેરતા, કોઈ દોરો લઈ વાગી જાય તોય હાથમાં પહેર લે.
હા હા, અને ત્યાંથી અત્યારે આપણે 10-12 હજારના બૂટ ને એવું લેવી, હે ત્યાં લગીનની
10-10 હજારના બૂટે પગ્યા છે.
એટલી માતાજીની દયા.
ખોડિયારમાં.
એ આપણને એમ થાય કે આપણે બધું હાથે કરવી, બાકી આ બધું શક્તિ કરતી હોય, સમજી? અહીંયા આવો ને એટલે આપણને ખરાબ એ કોઈ વિચાર ન આવે. ખરાબ વિચાર હોય તો એ તરત વહી જાય, તમને સારો જ વિચાર આવે. આ ડેવિડ છે કે હું? હા, એલા
માતાજીનો પ્રભાવ પડે એટલો.
ઘર બનાવે છે ને ડેવિડ? હે મોટું બનાવજો.
બહુ ઝાઝા માળનું નહીં બનાવતો, મોટું બનાવજે.
હા, બહુ ઝાઝા માણસો નહીં, નકર કામ નહીં કરી શક્યું.
મમ્મીને મમ્મી માળ જો ઈ ટેકન બિલ્ડિંગ જ બનાવે છે દર વખત.
હવે ઘર આમથી બનાવવું પડશે. હા હો, આમથી બિલ્ડિંગમાં ઓલું કરવાનું છે.
કોઈની નહીં.
ફાટકે પાઇનેપલ લઈ લીધું છે, ખાઈ નાખ્યું થોડું. તમારે ખાવું જ જો, જીવ ન પાડી દેતા હો કોઈ આ વ્લોગમાં જોતા જોતા. રેડી. પાછી ટાંકી ફૂલ કરાવી નાખી છે. 4300 સમથિંગનું ડીઝલ આવી ગયું છે પાછું. એવરેજ આપે છે એમ તો 10 થી 12ની, એટલે વાંધો નથી. એવરેજમાં તો કઈ વાંધો નથી, ફૂલ એવરેજ આપે છે ગાડી પ્રમાણે. સુરત નીકળ્યા ત્યારે આપણે ફૂલ કરાવી હતી ગાડી એકદમ ઉપર લગી. હવે પાછી બીજી વાર કરાવી છે ફૂલ પેટ્રોલ પંપે. નજારા બહુ મસ્તીના છે જો. છોકરાઓ ક્રિકેટ રમે છે જો. વાહ ભાઈ વાહ.
એક જમરૂક જોર્યું, હા, મેં એ મોટું જમરૂ છે, ઉસ એકદમ. ના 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 ના, એ તો આઘું છે બહુ.